નમસ્કાર મિત્રો, A B JALALJI EDUCATIONAL ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજની તારીખમાં આપણા દેશમાં અલગ અલગ સિસ્ટમની અંદર ભ્રષ્ટાચાર સામે આવી રહ્યો છે. તેવી જ એક શિક્ષણ જગતની ઘોર બેદરકારી કહી શકાય તેવી એક ઘટના સામે આવી છે, જે ન્યૂઝપેપરના હેડિંગ આપણે જોઈએ. વાહ તમારી સિસ્ટમ, બનાસકાંઠામાં શિક્ષિકા આઠ વર્ષથી અમેરિકામાં છતાંય પગાર ચાલુ, વર્ષે એક વખત ગુજરાત આવે છે. તો આખી ઘટના આપણે જોઈએ કે બનાસકાંઠાનું શ્રી પ્રાંસા પ્રાથમિક શાળા, તાલુકો દાંતા, જિલ્લો બનાસકાંઠા, શિક્ષણગણની માહિતી. તેની અંદર ક્રમ એકમાં ભાવનાબેન કે પટેલ જે વ્યક્તિ છે તેના બનાસકાંઠાના યાત્રાધામ અંબાજી નજીક આવેલા પાંછા ગામની પ્રાથમિક શાળાના શિક્ષિકા છેલ્લા આઠ વર્ષથી અમેરિકામાં રહેતા હોવા છતાં શાળાના રેકોર્ડ પર તેનું નામ બોલાઈ રહ્યું હોવાના ગંભીર આક્ષેપો થયા છે. વિદેશમાં ગ્રીન કાર્ડ ધરાવતા શિક્ષિકા વર્ષમાં એકવાર શાળામાં હાજર થઈ લાખોનો પગાર લેવા ફરિયાદ ઉઠી છે. તો એ શિક્ષિકાબેન છે તે અમેરિકા સ્થાયી થઈ ગયેલા છે, વર્ષમાં એકવાર ગુજરાતની અંદર આવે છે અને પોતાનો પગાર લઈ જાય છે અને સ્કૂલ સંચાલકો, પ્રિન્સિપાલ અને શિક્ષણ જગતના ઉચ્ચ અધિકારીઓ સાથે મિલીભગત હોય તેવું લાગી રહ્યું છે, તો જ આ વસ્તુ પોસિબલ બની શકે છે. શિક્ષણ જગતની અંદર આવી ઘોર બેદરકારી પહેલાં ક્યારેય જોવા મળી નથી. શિક્ષક એટલે કે ગુરુ, ગુરુ સમાન હોય છે અને તે વિદ્યાર્થીઓને શિક્ષા આપે છે અને નીતિમત્તાના પાઠ શીખવતા હોય છે. જ્યારે શિક્ષક દ્વારા આવી અપ્રમાણિકતા દર્શાવવામાં આવે તો એ ઘોર બેદરકારી જ કહી શકાય. અંબાજીથી સાત કિલોમીટર દૂર આવેલા પાંસા ગામની સરકારી પ્રાથમિક શાળામાં શિક્ષિકા તરીકે ફરજ બજાવતા ભાવનાબેન પટેલ છેલ્લા આઠ વર્ષથી અમેરિકામાં સ્થાયી થયા છે, છતાં પણ તેનું નામ ધોરણ પાંચના મુખ્ય શિક્ષિકા તરીકે હાલમાં પણ ચાલી રહી હોવાના ગંભીર આક્ષેપો થઈ રહ્યા છે. તે ગ્રીન કાર્ડ પણ ધરાવે છે, વર્ષમાં એકવાર ગુજરાત આવે છે અને હાજર થઈ બે એક લાખ રૂપિયાનો પગાર મેળવે છે. ઇન્ચાર્જ પ્રિન્સિપાલ પારુલબેન મહેતાએ જણાવ્યા અનુસાર આ શિક્ષિકા અંગે તેમણે તાલુકા શિક્ષણ અધિકારી અને જિલ્લા શિક્ષણ અધિકારી, રાજ્યના શિક્ષણ મંત્રીને પણ જાણ કરી છે, છતાં પણ તંત્ર દ્વારા શિક્ષિકા સામે કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. આ તો કેવી વાત કે પ્રિન્સિપાલ, તાલુકા શિક્ષણ અધિકારી, જિલ્લા શિક્ષણ અધિકારી અને રાજ્યના શિક્ષણ મંત્રીને પણ જાણ હોવા છતાં આ બેનનો પગાર ચાલુ રહે, કંઈ કાર્યવાહી ન થાય, તો એવું માની શકાય કે આ બધાની અંદર મિલીભગત હોઈ શકે. શાળાના બાળકો તથા ગામના વાલીઓએ જણાવ્યું કે આ બેન ઘણા વર્ષો સુધી શાળામાં આવ્યા જ નથી. તે સ્થાયી સૂત્રો એવું જણાવે છે કે ઘણા ટાઈમથી આ બેન દેખાણા જ નથી. બાળકોના જણાવ્યા અનુસાર જ્યારે તેઓ ત્રીજા ધોરણમાં ભણતા હતા ત્યારે તેમને જોયા હતા. આજે આ બાળકો પાંચમા ધોરણમાં હોવા છતાં તે બેનને જોયા નથી. બાળકો તો સાચું બોલવાના છે. તો બાળકો જ્યારે ત્રીજા ધોરણમાં ભણતા ત્યારે બેન તેના શિક્ષક પહેલાં હતા, ક્લાસ ટીચર. અત્યારે બાળકો પાંચમા ધોરણમાં આવ્યા છતાં પણ આ બેન અહીંયા સુધી દેખા નથી.
તો ભારત સરકારની અંદર લોકશાહી શાસન હોવાથી ઘણા બધા આવા જે સીંડાઓ હોય અને મિલીભગત હોય, ઉચ્ચ અધિકારીઓ સાથે મિલીભગત હોવાના કારણે આવી ઘટનાઓ બનતી હોય છે. તો લાગતા વખતા લાગતા વળગતા અધિકારીઓ અને જે પણ કોઈ માણસ હોય તો તેવા આવા પ્રમાણિક અને જે શિક્ષણ જગતની અંદર ઘોર બેદરકારી દર્શાવતા વ્યક્તિઓને દંડવા જોઈએ અને તેને આવો ગુનો કરતા અટકાવવા જોઈએ. જય હિન્દ, જય ભારત.